હેલો મિત્રો, khakhra ઘરે બનાવ્યા છે. khakhra ઘરે બનાવવા ખૂબ જ સહેલા છે અને ખૂબ જ સરસ khakhra ઘરે બનીને તૈયાર થઈ જાય છે. બહાર જેવા જ khakhra બને છે અને તમે તેને સ્ટોર પર કરી શકો છો. તો આપણે ફ્લેવરવાળા khakhra બનાવીએ. ચલો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે રોટલીનો લોટ લઈશું, તેમાં એડ કરીશું શેકેલું જીરું, ત્યારબાદ તેમાં એડ કરીશું ચટણી, ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું, ત્યારબાદ થોડી હળદર, જેથી ખાખરાનો કલર પીળો આવે, ત્યારબાદ ધાણા જીરું. હવે એમાં એડ કરીશું હિંગ અને પછી જલજીરા. એક ચમચી જેટલી જલજીરા અહીંયા ફ્લેવર માટે મેં એડ કરી છે અને થોડો સંચળ પાવડર અને થોડું મોણ ઉમેરીશું અને સરસ હાથ વડે પહેલાં બધું મિક્સ કરીશું અને પછી પાણી વડે લોટ બાંધી લઈશું. સરસ કઠણ લોટ બંધાઈ ગયો છે. હવે આપણે તેના khakhra વણવાના છે. પહેલાં લુઈ બનાવી લઈશું. હવે આપણે khakhra વણીશું. ખૂબ જ પાતળા khakhra વણવાના છે. તો ચાલો khakhra વણવાનું શરૂ કરીએ. આવી રીતના રોટલીની જેમ વણવાના છે અને ખૂબ જ પાતળા વણવાના છે. જો khakhra આપણે હાથમાં લઈને જોઈએ, જો હાથમાં લેવામાં આવે તો પાછળ હાથ આપણો દેખાય છે ચોખ્ખો, એટલા આછા khakhra બનાવ્યા છે. હવે આપણે તેને લોટીમાં નાખીશું અને શેકી લઈશું. તેલનો કે કાંઈ પણ ઉપયોગ કરવાનો નથી. અહીં આપણે ડ્રાય khakhra જ બનાવેલા છે. એક બાજુ થોડા થવા દેવાના, હવે બીજું બાજુ આપણે થોડા થવા દઈ અને પછી કપડાં વડે દબાવીશું અને એની બાજુ આપણે બરાબર શેકી લઈશું. ગેસ ધીમો રાખવાનો છે એકદમ. બીજી બાજુ પણ શેકી લઈએ. એ રીતે કડક થઈ જાય ત્યાં સુધી શેકવાના છે. જુઓ કેટલા સરસ થઈ ગયા કડક khakhra. તમે હાથેથી તોડો તો એકદમ સરસ અવાજ આવે છે. જુઓ કેટલા સરસ તૂટે છે. આટલા કડક khakhra બનાવવાના છે અને ઘરે ખૂબ જ આસાની રીતે બને છે. જુઓ તમે જોઈ શકો છો, શેપ પણ કેટલો પરફેક્ટ આવ્યો છે. જીરુંનો દેખાવ પણ એકદમ મસ્ત આવે છે, શેકેલ જીરુંનો. અને ફ્લેવરવાળા khakhra છે એટલે તેમાં મેં જલજીરાની ફ્લેવર પણ એડ કરી છે.
આ જુઓ, થોડી જ વારમાં khakhra બનીને તૈયાર. એ રીતે બધા khakhra બનાવી લેવાના છે. જો તમને આ ખાખરાનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો અને વધુમાં વધુ શેર કરો. આવા નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો આ khakhra ઘરે એક વખત ટ્રાય કરજો અને કહેજો કેવા બન્યા છે કમેન્ટમાં. Thank you.